સુરત શહેરના ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધુનિક હોસ્પિટલ પાસે આવેલા શ્રીજીની મૂર્તિ બનાવતા ગોડાઉનમાં 15થી 20 શ્રીજીની મૂર્તિઓની આંગળી ખંડિત કરવામાં આવી છે. આ ઘટનાથી મૂર્તિકાર આઘાતપૂર્ણ અને શોકાતુર બન્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો દોડી આવી તપાસ શરૂ કરી હતી. ખટોદરા વિસ્તારમાં રામજીભાઈ મૂર્તિવાડા પાસે અજાણ્યા લોકોએ શ્રીજીની 15થી 20 મૂર્તિઓની આંગળીઓ ખંડિત કરી છે. આ ઘટનાથી મૂર્તિકાર દુઃખી છે, કારણ કે છેલ્લા 4 મહિનાથી તેઓ આ મૂર્તિઓ બનાવવામાં મહેનત કરી રહ્યા હતા. ખટોદરા પોલીસે આ મામલાની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે. મૂર્તિકારને આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે લોકો મૂર્તિઓ જોવા આવ્યા હતા. મૂર્તિકાર રામજીભાઈ મૂર્તિવાડા પાસે આ વર્ષે ગણેશ ચતુર્થી માટે લગભગ 150થી વધુ મૂર્તિઓ બનાવવાનું કામ ચાલુ હતું. તેમણે જણાવ્યું કે હું જમવા ગયો હતો ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ આ કૃત્ય કર્યું. જ્યારે ગ્રાહકો મૂર્તિઓ જોવા આવ્યા અને તેમણે મને જણાવ્યું ત્યારે જ હું આ બાબત જાણી શક્યો. મેં 4 મહિના રાત દિવસ મહેનત કરીને આ મૂર્તિઓ બનાવી છે. આ જોઈને મારું હૃદય દુખી ગયું છે. આ ઘટનાની જાણ થતાં જ તેઓ ભાંગી પડ્યા હતા. આ સમગ્ર ઘટનાની જાણ મળતા જ ખટોદરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે. ખટોદરા પોલીસના ઇન્સ્પેક્ટર BR રવારીએ જણાવ્યું છે કે અમે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી છે. કેટલીક મૂર્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને કઈ રીતે આ કૃત્ય કરવામાં આવ્યું છે તેની વિગતવાર તપાસ કરી રહ્યા છીએ. આસપાસના વિસ્તારના સીસીટીવી કેમેરાના ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન એક મહત્વપૂર્ણ વિગત સામે આવી છે કે આંગળીઓ ફક્ત શ્રીજીની મૂર્તિઓની જ ખંડિત કરવામાં આવી છે, જ્યારે અન્ય કોઈ પ્રતિમાઓ અથવા સામગ્રીને નુકસાન પહોંચાડવામાં આવ્યું નથી. આથી પોલીસે આ કૃત્ય પાછળ કોઈ ચોક્કસ ઈરાદો હોવાની શક્યતાઓ તપાસી રહી છે. હાલમાં પોલીસે આરોપીઓને શોધવાના પ્રયત્નમાં જોડાયેલી છે અને સીસીટીવી ફૂટેજ, સાક્ષીઓની પૂછપરછ સહિતની તમામ શક્ય કાર્યવાહી કરી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બપોરે 4થી 5 વાગ્યાના આજુબાજુ રામ અવનીદાસ અવની દેવીનાથ નામના મૂર્તિકાર છે, પોલીસને જાણ કરી કે પોતાના પંડાલમાં એને 200થી 250 મૂર્તિઓ બનાવેલી છે. જે મૂર્તિકાર છે ને માટીની મૂર્તિ બનાવવાનું કામ કરે છે. ત્યાં 10થી 12 મૂર્તિઓ જેવી છે, જે મૂર્તિઓને આંગળીઓનું ભાગે નુકસાન થયેલું છે એ માહિતી આપી. ત્યારબાદ પોલીસે ત્યાં જઈ તપાસ કરી અને મૂર્તિકારને બીજાની પૂછપરછ કરતા એ છેલ્લા 3 મહિનાથી મૂર્તિઓ બનાવવા માટે પંડાલ નાખે છે અને માટીની મૂર્તિઓ પર્ટિક્યુલરલી બનાવે છે. તો એનું કેવું છે કે મારા જોડે 20 એક મજૂર, 20થી 25 મજૂર છે અને દિવસ દરમિયાન હજારો લોકો મૂર્તિઓ સિલેક્ટ કરવા અને પોતાનો ઓર્ડર કરેલી મૂર્તિ કેટલી બનીને જોવા માટે આવતા હોય, સાથે પરિવારને બાળકોને સાથે લઈને પણ આવતા હોય છે. માટીની મૂર્તિઓ છે, ભેજવાળું વાતાવરણ, જેના કારણે આંગળીનો ભાગ એ સોફ્ટ ભાગ છે, જે સામાન્ય ટચ કરવાથી અથવા કોઈ નાની મોટી મૂર્તિઓ મારથી બહારની ઓર્ડરની મૂર્તિઓ બહાર કાઢતા હોય એ દરમિયાન બી એને નુકસાન થઈ ગયેલું જણાઈ આવે છે. હાલ કોઈ ગુનાહિત છે કે નહીં એ બાબતમાં પોલીસ તપાસ કરી, પણ પ્રાથમિક તપાસ દરમિયાન એવું કંઈ જણાઈ આવતું નથી અને પોલીસ આ બાબતે મૂર્તિકારને બી રાખી હવે રાખી કે પોલીસને મૂર્તિઓ અલગ અલગ થોડા દૂર દૂરના અંતરે રાખી, જેના કારણે ઇઝીલી મૂર્તિઓ જે માણસોને અવર જવરના કારણે તૂટે ને નુકસાન ના થાય.
તો મૂર્તિકાર.
મૂર્તિકારે એને પોતાને ખ્યાલ નથી કે આ કેવી રીતે તૂટેલ છે, એટલે એને એ બાબતે એને પૂછતા એવી શક્યતા ખરી કે સાહેબ, મૂર્તિ માટીની મૂર્તિ છે અને ભેજવાળું વાતાવરણ છે, સામાન્ય ટચમાં પણ તૂટી જાય છે અને જ્યાં મૂર્તિઓ ગોઠવી છે નજીક નજીક એકદમ ટૂંકા પેસેજમાં ગોઠવેલી છે, જેના કારણે જે લોકો જોવા આવે છે, પોતાના ઓર્ડરની મૂર્તિઓ લેવા આવે છે અને સાથે બાળકોનો પરિવાર બી આવતો છે, કોઈકના હાથ પર તૂટો હાથ અને નીકળતા મૂર્તિ બહાર કાઢતા હોય એ દરમિયાન બી મૂર્તિના સામાન્ય ભાગ અડી જવાથી પણ આવું નુકસાન થઈ જવાની શક્યતા રહેલી છે.
લોકોને શું અપીલ?
લોકોને અપીલ એ જ કરીએ છીએ કે જે લોકો અમુક સોશિયલ મીડિયા પેજ ઉપર અથવા અમુક જગ્યાએ કોઈ ઈરાદાપૂર્વક તોડેલી એ રીતની અફવા ચાલે પણ એના ઉપર ધ્યાન ના રાખવું. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન આવું કોઈ પણ જણાઈ આવેલું નથી. લોંગ ટાઈમથી મૂર્તિ લેવા હજારો લોકો આવતા હોય, માટીની મૂર્તિઓ છે અને ટૂંકા પેસેજમાં ગોઠવેલી મૂર્તિઓ છે, જેના કારણે આવો બનાવ બનાવવાની શક્યતા પોલીસને હાલ દેખાઈ આવે છે.